જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મોહિની એકાદશી ક્યારે છે, શુભ મુહૂર્ત, મહત્વ અને કથા. મોહિની એકાદશી એ ભગવાન વિષ્ણુની પ્રિય એકાદશી તિથિઓમાંની એક છે. મોહિની એકાદશી વ્રત 2025 ગુરુવાર 8 મે ના રોજ મનાવવામાં આવશે. મોહિની એકાદશીને વર્ષની મુખ્ય એકાદશીઓમાંની એક માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા પૂર્ણ વિધિ અને ઉપવાસ સાથે કરવાથી તેમજ બધા લાભ મળે છે. આ વ્રત વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે અને ભગવાન વિષ્ણુના મોહિની અવતાર સાથે સંકળાયેલું છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત પૂર્ણ નિશ્ચય સાથે રાખવાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને સુખ અને સમૃદ્ધિની વધારો થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોહિની એકાદશીના વ્રતની તારીખ અને શુભ મુહૂર્ત. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશી, જેને મોહિની એકાદશી કહેવામાં આવે છે, તે 8 મેના રોજ ઉજવવામાં આવશે. આ એકાદશી 7 મેના રોજ સવારે 10:19 વાગ્યે શરૂ થશે અને 8 મેના રોજ બપોરે 11:29 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિની માન્યતા અનુસાર મોહિની એકાદશીનું વ્રત 8 મેના રોજ રાખવામાં આવશે. મોહિની એકાદશીનું મહત્વ. શાસ્ત્ર અનુસાર મોહિની એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે. આ ઉપવાસ આત્મશુદ્ધિ, સંયમ અને ભક્તિનું પ્રતીક છે. મોહિની એકાદશીનું પુણ્ય એટલું મહાન છે કે તેને અશ્વમેઘ યજ્ઞ કરતાં પણ વધુ ફળદાયી માનવામાં આવે છે. આ એકાદશીનું નામ મોહિની રાખવામાં આવ્યું છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું હતું અને સમુદ્ર મંથન દરમિયાન દેવતાઓને અમૃત આપ્યું હતું. આ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુએ આસક્તિ અને ભ્રમ પર વિજય મેળવ્યો હતો. તેથી આ ઉપવાસ આપણને દુન્યવી ઈચ્છાઓથી દૂર રાખી અને આત્માની શુદ્ધિ તરફ લઈ જાય છે. આ દિવસે વ્રત રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ભવ્યતા, સૌભાગ્ય અને ધનનો વિકાસ થાય છે. જે ઘરોમાં મોહિની એકાદશીની ભાવભક્તિથી પૂજા કરવામાં આવે છે, ત્યાં નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મોહિની એકાદશીના વ્રતની પૂજા વિધિ. વ્રત રાખનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. સ્વચ્છ કપડાં પહેરીને ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિને કે ચિત્રને પીળા વસ્ત્રો અર્પણ કરો. ચંદન, આખા ચોખા, ફૂલો, તુલસીના પાન, દીવો, ધૂપ અને પ્રસાદ ચડાવીને પૂજા કરવી જોઈએ. વ્રતના દિવસે મોહિની એકાદશીની કથા સાંભળવી જોઈએ અથવા પાઠ કરવો જોઈએ. આ સાથે ઉપવાસ પૂર્ણ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુનું નામ યાદ કરો, ભજન ગાઓ, કીર્તન કરો અને દિવસભર ઉપવાસ કરો. ફળોનો ખોરાક લઈ શકાય. અનાજ, ચોખા અને કઠોળ ટાળવા અને રાત્રે જાગરણ કરવું ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને રાત વિતાવો. દ્વાદશી તિથિ પર સૂર્યોદય પછી તુલસીના પાણીથી સ્નાન કરો અને ઉપવાસ તોડો. યોગ્ય બ્રાહ્મણોને ભોજન અને દાન આપીને વ્રત પૂર્ણ કરો.
મોહિની એકાદશી પર તમે આ શુભ કાર્ય કરી શકો છો. આ તિથિએ કરવામાં આવતી પૂજાથી ભક્તોની મનોકામના પૂર્ણ થઈ શકે છે. ઉપવાસ કરનારે સવારે વહેલા ઉઠવું જોઈએ. સવારે સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આ માટે તાંબાના પાત્રનો ઉપયોગ કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશની પૂજા કરો. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા કરો અને ભગવાનની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. ઉપવાસ કરનારે આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. ફળો ખાઈ શકો છો. સાંજના સમયે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરવી જોઈએ. એકાદશીના દિવસે તુલસીને જળ ચડાવો અને સાંજે તુલસી પાસે શુદ્ધ ગાયના ઘીનો દીવો કરો. તુલસીની પરિક્રમા કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અને પીળી મીઠાઈ અર્પણ કરો. આ દિવસે દક્ષિણાવર્તી શંખને ગંગાજળથી ભરીને ભગવાન વિષ્ણુને અભિષેક કરવો જોઈએ. તમે ઈચ્છો તો દૂધમાં કેસર મિશ્રિત કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક પણ કરી શકો છો. મંદિરમાં અન્ન દાન કરો. ભગવાન વિષ્ણુને પીતાંબરધારી પણ કહેવામાં આવે છે, તેથી એકાદશીએ તેમને પીળા વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુને તુલસીની માળા અર્પણ કરો. મોહિની એકાદશી પર કયા કામ ન કરવા જોઈએ? તો કે એકાદશી પર ગુસ્સો ન કરવો જોઈએ. ઘરમાં કોઈપણ પ્રકારના વાદવિવાદ કે તકરારથી બચવું જોઈએ. વ્રત કરનાર વ્યક્તિએ ઈમાનદારીથી કામ કરવું જોઈએ અને ખોટા કાર્યોથી બચવું જોઈએ. સવારે મોડે સુધી ન સૂવું જોઈએ. કોઈ પણ પ્રકારનો નશો ન લેવો જોઈએ. મોહિની એકાદશી વ્રત કથા. મોહિની એટલે મોહ પમાડનારી નહીં, પણ મોહ મુક્ત કરનારી. રાગ, દ્વેષ અને મોહ જ પાપરૂપી અંધકારના કારણભૂત છે. તેને દૂર કરવાથી જ ધર્મનો પ્રકાશ ફેલાય છે. રાત્રિના પહેલા પહરમાં દરેક જાગે, બીજા પ્રહરમાં ભોગી જાગે, ત્રીજા પ્રહરમાં ચોર જાગે અને ચોથા પ્રહરમાં યોગી જાગે. યોગ અને ભોગ એક જ છે. વ્રતી જ્યારે સાધનાની ચરમસીમા પર પહોંચી જાય ત્યારે યોગની સીમા આવી જાય છે. એનું મન મોહથી મુક્ત થઈ જાય છે. મોહની ક્ષણ પણ ચારિત્રથી જીતી શકાય છે. મોહની ક્ષણ દરેકના જીવનમાં આવે છે. કામાસક્તિ સંસારનું મોટું આકર્ષણ છે. શ્રી કૃષ્ણ ભગવાને સ્ત્રીઓને સંગે રહીને કામને જીત્યો હતો અને નૈષ્ઠિક બ્રહ્મચર્યનું પાલન કર્યું હતું. શ્રી રામે કહ્યું, ભગવાન, જે બધાય પાપોનો ક્ષય અને બધા દુઃખોના નિવારણ કરનાર 25 વ્રતોમાં ઉત્તમ વ્રત હોય તે હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠ બોલ્યા, શ્રી રામ, તમે ઘણી ઉત્તમ વાત કહી. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોથી મુક્ત થઈ જાય છે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ મોહિની છે. તે બધાય પાપોનું નિરાકરણ કરનારી એકાદશી છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્યપ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધન ધાન્યથી પરિપૂર્ણ સમૃદ્ધ હતો અને તેનું નામ પણ ધનપાલ હતું. તે હંમેશા પુણ્ય કામમાં જ મગ્ન રહેતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, ધર્મશાળાઓ, બગીચા અને ઘરો બનાવતો હતો. તે વિષ્ણુની ભક્તિમાં અને હાર્દિક અનુરાગ હતો.
એ હંમેશા શાંત રહેતો. તેના પાંચ પુત્ર હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને દુષ્ટબુદ્ધિ પાંચમો પુત્ર હતો. એ હંમેશા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો હતો. જુગારમાં તેને ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને મળવા માટે તે લાલાયિત રહેતો. તેનું મન ન તો દેવતાઓના પૂજનમાં લાગતું કે ના પિતૃ તથા બ્રાહ્મણોના સત્કારમાં. એ દુષ્ટાત્મા અત્યાચારના માર્ગ પર ચાલીને પિતાનું ધન બરબાદ કરતો. એક દિવસે એ વેશ્યાના ગળામાં હાથ રાખીને ચોવટે ફરતો જોવા મળ્યો ત્યારે પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો અને બંધુ બાંધવોને પણ તેનો પરિત્યાગ કરી દીધો. હવે તે દિવસ રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો અને અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે તે મહર્ષિ કૌંડિલ્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિલ્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર પાસે આવ્યો અને હાથ જોડીને તેમની સમક્ષ ઊભા રહીને બોલ્યો, બ્રહ્મન, દિવ્યશ્રેષ્ઠ, મારા પર કૃપા કરીને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિલ્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મના કરેલા મેરુ પર્વત જેવડા મહાન પાપો નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે, શ્રી રામ મુનિના આ વચનો સાંભળીને દુષ્ટબુદ્ધિ ચિત્ત પ્રસન્ન થઈ ગયું. તેને કૌંડિલ્યના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી તે નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુના ધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું જ ઉપયોગી છે. એ વાંચવાથી અથવા સાંભળવાથી 1000 ગૌદાનનું ફળ મળે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.